સુરેશભાઈ, મોટા ભાગના ખેડૂત મિત્રોને પ્રાકૃતિક ખેતીમાં ખાતરનો પ્રશ્ન છે કે કયું ખાતર નાખવું અને ખાતર ક્યાંથી લાવવું એમ, તો એના માટે આપણે શું કરવું જોઈએ?
આપણે ઉનાળામાં તો દેશી ખાતર અને ઘન જીવામૃત નાખી દેવાનું અને ખોળ નાખી દેવાના, કે ભાઈ એરંડીનો ખોળ છે કે કોઈ પણ ખોળ નાખી દેવાના.
બરોબર.
હું તો ત્રણ ચાર પ્રકારના ખોળ ભેગા કરીને નાખું છું પાયાના ખાતરમાં.
હમ બરોબર.
અને પછી આપણે આ જીવામૃત, એડવાન્સ જીવામૃતનો ઉપયોગ કરવી છીએ, તમે જોઈ શકો છો.
હમ
અને આપણે આમાં શું કે ગાયનું સાણ, ગૌમૂત્ર, છાશ, ગોળ, ચોખા ને નિંદામણ. આપણે વાડીમાં ખૂબ નિંદામણ છે કે નહીં, તો એ નિંદામણ પણ અહીંયાથી નાખી દેવાનું.
હમ હમ
પછી એના ન્યુટ્રિશન આપણને પાછા મળી જાય છે.
બરોબર.
અને આ એક લિક્વિડ ફોર્મમાં આવે છે ને તમે જુઓ, આવી રીતે આપણે જીવામૃત મળે છે.
બરોબર.
અને આ આપણે મોટર સાથે કનેક્ટ કરેલી છે આ નળી, અને એ નળી આમાં આપણે બખનળી થઈ જાય એટલે જ્યાં પાણી આપણે પાતા હોય ત્યાં કણે આ જીવામૃત ચાલ્યું જાય.
બરોબર. હમ હમ
એટલે આપણે બહુ જીવામૃત આપવામાં બહુ મહેનત નથી પડતી અને સરળતાથી નાનું છોકરું પણ આઠ દસ વર્ષનું હોય ને તો પણ એ આ એક નળી મૂકી દે ને બખનળી તરીકે જીવામૃત વયું જાય છે.
બરોબર.
એટલે હંધાય હોંશે હોંશે જીવામૃત પાય છે અને ખૂબ સરસ હેલ્ધી છોડ ને આખો અમારો પાક ઉત્પન્ન થાય છે.
બરોબર. અને આપણે એમાં દવાની જરૂરિયાત પડે તો એના માટે શું કરીએ?
આ દવાની જરૂરિયાત પડે ને તો અમે એક નાનું આવું આવું ને આવું બાયોગેસ્ટર એક હજાર લીટરનું મૂક્યું છે અને એમાં હંધાય ગાયું ન ખાય એવી વનસ્પતિઓ, હિંગ, હળદર, તમાકુ, ગૌમૂત્ર ને થોડું સાણ આ નાખી અને એનું આ દ્રાવણ બનાવી અને એ પાક ઉપર છાંટતા હોઈએ છીએ.
બરોબર, એટલે રોગ ન આવે.
રોગ જીવાત તો કંટ્રોલ થઈ જાય.
બરોબર.